પ્રોટીનથી ભરપૂર છે આ કઠોળ, નખ નખમાંથી રોગ દૂર કરે છે અને કહેવાય છે કે માંસ મીટ કરતા પણ અનેક ગણું વધારે પ્રોટીન છે આ કઠોળની અંદર. અને જો તમારે વજન ઓછું કરવું હોય તો ડાયેટમાં આ કઠોળ સામેલ કરો. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મગ કહે કે હું લીલો દાણો, મારા ઉપર ચાંદુ, જે સેવન મારું કરો તો માણસ ઉઠાડું માંદું. પ્રોટીનથી ભરપૂર મગ health માટે અનેક રીતે ફાયદાકારક છે. પ્રોટીનની શરીરને ખાસ જરૂર હોય છે, ત્યારે પ્રોટીનની ઉણપથી નાની મોટી બીમારીઓ આપને જલ્દી થાય છે. ત્યારે ખાસ કરીને જે વ્યક્તિને exercise કરે છે, જીમમાં જાય છે, તેમને પ્રોટીનની જરૂર ખૂબ જ હોય છે. તેમજ તાવ, પેટમાં દુખાવો અને ડાયરિયાથી પીડાતા લોકો માટે મગ કે બાફેલા મગનું સૂપ આપવાથી રાહત મળે છે. મગમાં પોટેશિયમ, મેંગેનીઝ, આયરન અને કોપર જેવા મિનરલ્સ છે, જે હૃદયની સંભાળ રાખવામાં, બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં અને મસલ્સને મજબૂત કરવામાં મદદ કરે છે. સંશોધન અનુસાર સો ગ્રામ મગમાં લગભગ ચોવીસ ગ્રામ પ્રોટીન અને સાઠ ટકા એમિનો એસિડ હોય છે. મગમાં રહેલું આયરન રેડ બ્લડ સેલ્સ બનાવવામાં મદદ કરે છે અને મગનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોવાથી બ્લડ ગ્લુકોઝ અને ઇન્સ્યુલિન લેવલમાં કંટ્રોલ કરે છે અને મગમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોવાથી ગેસની સમસ્યામાં રાહત આપે છે. આ ઉપરાંત મગ પચવામાં પણ સરળ છે. તેનો ઉપયોગ વિવિધ રીતે કરી શકાય છે, જેમ કે પલાળેલા મગ, મગની દાળ કરીને, ફણગાવેલા મગ અને આપણે જે બજારમાં મળતી હોય છે તેવી મગની દાળ બનાવીને ખાઈ શકીએ છીએ. મગની દાળમાં વિટામિન બી નાઇન હોય છે, જેને આપણે ફોલેટ તરીકે ઓળખીએ છીએ, જે વ્યક્તિના શરીરમાં ડીએનએ બનાવવામાં મદદરૂપ છે. એટલે જ તેને રોજ સવારે ફણગાવેલા મગ ખાવાથી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ આયુર્વેદના નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.